અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના ઉભરાણ ખાતે ભોઈ સમાજના ક્રાંતિદળ સેવા ટ્રસ્ટને 6 વર્ષ પૂર્ણ કરી સાતમા વર્ષમાં પ્રવેશ અંતર્ગત તાલુકાના ઉભરાણ ખાતે free medical camp GCS hospital અમદાવાદના સહયોગથી યોજવામાં આવ્યો. આ મેડિકલ કેમ્પમાં 400 જેટલા દર્દીઓએ લાભ લીધો હતો. આ મેડિકલ કેમ્પમાં હૃદયરોગ, પીડિયાટ્રિક ડોક્ટર, ઓર્થોપેડિક ડોક્ટર, મૂત્રમાર્ગના રોગ માટે તથા પેટને લગતા રોગ માટેના ડોક્ટરો હાજર રહ્યા હતા. તો ભોઈ સમાજ ક્રાંતિદળ સેવા ટ્રસ્ટ ગુજરાત પ્રદેશના પ્રમુખ જયંતિભાઈ જી કડિયા દ્વારા સૌનો આભાર વ્યક્ત કરતા ઋણ સ્વીકાર પ્રમાણપત્ર પણ અર્પણ કરવામાં આવ્યા હતા. જ્યારે ભોઈ સમાજ ક્રાંતિદળ સેવા ટ્રસ્ટની આખી ટીમ ખડે પગે ઊભી રહી આ સેવા યજ્ઞ કરવામાં સહભાગી થઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.